યુ.સી.સી. એ તમામ ધર્મના લોકો માટે વ્યક્તિગત કાયદાનો એક સામાન્ય કોડ રાખવાનો વિચાર છે, જેમાં અંગત કાયદામાં વારસા, લગ્ન, છૂટાછેડા, બાળ કસ્ટડી અને ભરણ પોષણના પાસાઓનો સમાવેશ થાય છે. જો કે હાલમાં ભારતના અંગત કાયદાઓ એકદમ જટિલ અને વૈવિધ્યસભર છે, જેમાં દરેક ધર્મ તેના પોતાના ચોક્કસ નિયમોનું પાલન કરે છે. જ્યારે સામાન્ય નાગરિક સંહિતાના સ્વરૂપ અને આકાર અંગે વારંવાર ચર્ચા થાય છે, ત્યારે બંધારણમાં પણ આ વિચારનો ઉલ્લેખ જોવા મળે છે. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે 5 સભ્યોની કમિટીની રચના કરવામાં આવી છે, જે 45 દિવસમાં સમગ્ર રાજ્યમાં વિવિધ સંસ્થાઓ, અગ્રણીઓને મળીને પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરશે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા સંદર્ભે યુ.સી.સી.ના સમિતિના સભ્ય શ્રી સીએલ મીનાની ઉપસ્થિતિમાં આજે જિલ્લા કલેક્ટર કચેરી ભુજ ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં સમિતિ દ્વારા સમાજના વિવિધ સમુદાય, વર્ગો, સામાજિક ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ, પ્રબુદ્ધ નાગરિકો પાસેથી સમાન નાગરિક સંહિતા ઉચ્છોના અમલીકરણમાં કયા મુદ્દાઓને સામેલ કરવા જોઈએ એ સંદર્ભમાં મૌખિક તથા લેખિત પ્રતિભાવો, સૂચનો મેળવવામાં આવ્યા હતા. શ્રી મીનાએ વધુમાં જણાવ્યું હતું કે યુ.સી.સી. ભારતીય સંસ્કૃતિ અને તમામ ધર્મોને આદર આપે છે. વિવિધ ધર્મ સંપ્રદાયમાં જોવા મળતા રીતિરિવાજોને પણ યુ.સી.સી. આદર આપે છે. આ તકે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્યો સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી તેમજ અન્ય રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ, સમાજના વિવિધ વર્ગના પ્રતિનિધિઓએ અને પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારો, નાણાકીય સહાય તેમજ વારસાના અધિકારોનું રક્ષણ જેવા વિષયો પર સમાન સિવિલ કોડ સમિતિ સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ Kutch SP Shri Sagar Bagmar, Gandhidham municipal commissioner Shri Mitesh Pandya, નિવાસી અધિક કલેક્ટર શ્રી દીપેશ ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ તથા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, વકીલ મંડળના પ્રમુખો, સામાજિક કાર્યકરો, વિવિધ સંસ્થાના અગ્રણીઓ, કોલેજના આચાર્યશ્રીઓ, ધાર્મિક સંસ્થાનોના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી સમાન સિવિલ કોડ અંગે પોતાના સૂચનો, મંતવ્યો રજૂ કર્યા હતા. આજે ભુજ ખાતે આ સંદર્ભમાં અભિપ્રાય લેવા માટે વિવિધ અગ્રણીઓને આમંત્રણ મળ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમા રાયમા અને મોહમ્મદ લાખાને પણ આમંત્રણ મળ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત આગેવાનોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હાજી જુમા રાયમા, મુસ્લિમ યુ.સી.સી. અંગેની જે મિટિંગ હતી, આજે અમે દરેક સમાજની સાથે મુસ્લિમ સમાજના પણ આગેવાનો આવ્યા હતા અને અમારી રજૂઆત કરી છે કે બંધારણે આપેલા અમારા જે અધિકારો છે એનું ક્યાંય ઉલ્લંઘન ન થવું જોઈએ, અમારા મૂળભૂત અધિકારોનું રક્ષણ થવું જોઈએ. અને એના માટેથી અને મુસ્લિમ સમાજને એવો છે કે અમારા ક્યાંક ને ક્યાંક અમારા જે અધિકારો છે એનું હનન થાય છે, એટલા માટેથી અમે એને અમારા મંતવ્ય રજૂ કર્યા છે અને અમે યુ.સી.સી. માટે જે પણ અભિપ્રાય આપ્યા છે એ રાઇટિંગમાં આપ્યા છે. કલેક્ટર અને યુ.સી.સી.ના જે મેમ્બર હતા એમણે એવું આશ્વાસન આપ્યું છે કે આમાં કોઈ પણ સમાજ અથવા કોઈ પણ ધર્મનો મૂળભૂત અધિકારોનું હનન કરવામાં નહીં આવે.
મારું નામ મોહમ્મદ લાખા છે. હું માઇનોરિટી કોર્ડિનેશન કમિટી કચ્છના જિલ્લા પ્રમુખ છું અને ભુજ શહેરની અંદર સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. આજે જે ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને મુસ્લિમ સમાજ જે યુ.સી.સીનો વિરોધ કરી રહ્યો છે, એ સમાન સિવિલ કોડ અમારી માંગણી છે કે સમગ્ર દેશની અંદર એક જેવો હોવો જોઈએ, સમગ્ર દેશની અંદર લાગુ થવો જોઈએ. અને ગુજરાતની અંદર જે રીતે આ લાગુ કરવા માટે કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે, એ જ કમિટીના અધ્યક્ષશ્રીએ ઉત્તરાખંડની અંદર જે યુ.સી.સીની ભલામણ કરી છે લાગુ કરવા માટેની, અને ઉત્તરાખંડ સરકારે જે રીતે યુ.સી.સી લાગુ કર્યું છે એ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે, બંધારણની વિરુદ્ધમાં છે. અને આનાથી લગભગ ગુજરાતની અંદર સર્વ સમાજ, જે ખાસ કરીને આદિવાસી સમાજ છે, બીજો વંચિત શોષિત સમાજ છે, એ તમામ સમાજોના જે ધાર્મિક અધિકારો છે એ ધાર્મિક અધિકારો, બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું છે. પરિણામે આ યુ.સી.સી લાગુ કરવામાં ના આવે, અન્યથા જો સરકાર બળજબરીપૂર્વક આ લાગુ કરવાના પ્રયત્નો કરશે તો ગુજરાતની અંદર સર્વ સમાજના એક મોટું આંદોલન કરવામાં આવશે અને એનો સંપૂર્ણ રીતે વિરોધ કરવામાં આવશે. ખાસ કરીને મુસ્લિમ સમાજની અંદર લગ્ન પ્રથા જે છે એ છે એનો આ આનંદ થઈ રહ્યું છે. એની અંદર ધાર્મિક અધિકારોમાં જોવા જઈએ તો ધર્મને જે ધર્મે કુરાનની અંદર ઘણી બધી આયતો સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે, જેનું અમલીકરણ કરવામાં મુસ્લિમ સમાજને તકલીફ પડી શકે એમ છે. તમે સમાન સિવિલ કોડ લાગુ કરવો હોય તો તમે પ્રાથમિક શાળાઓમાં કરો કે જ્યાં દરેક વ્યક્તિને, ગરીબ, વંચિત જે પણ વ્યક્તિ છે એ તમામને સરખું અધિકાર ભણવાનો મળે, કોઈ ખાનગી સ્કૂલ રાખવાની જરૂર ન પડે. તમે લોકોના અન્ય બંધારણીય અધિકારો છે ત્યાં સમાન સિવિલ કોડ લાગુ કરીને લોકોને બંધારણીય અધિકારો આપો, પરંતુ ત્યાં નહીં, પરંતુ માત્ર ધાર્મિક બાબતોમાં છેડછાડ કરી અને રાજકીય મુદ્દાઓને સળગતા રાખવાના પ્રયત્નો જે સરકાર કરી રહી છે એનો સંપૂર્ણપણે વિરોધ છે.